બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? જો પ્રિયલ જો, હા તારે કરવું. હાલો તો તો જો અહીંયા હે ને આ બે બેન ને પેલા પ્રિયલ હિંચકી લીધું, હવે જો શિવ બેઠી ચકવા, એને ઉઠા ભેગો હિંચકો સાંભળે બે ને. આ લ્યો તમારું માઈક, તમારું નથી બેન, પપ્પાનું છે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને સવાર સવારના નાસ્તો પાણી કરીને જો પ્રિયુ ને શિવ બે ઉઠીને એક હારે ઉઠી ગયા તો શિવ ઉઠીને દોડીને સીધી આવી પીયું પાસે.
હમ એને જો અહીં દડો બાંધી દીધો હતો ને, તો આમાં શિવ રમતી હતી આ બેટ મારીને, અને પ્રિયલ હિંચકતી હતી. હા પછી હવે હે ને જો પ્રિયલ અહીંયા આવી ને શિવ હિંચકે જોઈને બેટે હાથમાં ને હાથમાં છે હજી. હા ચાલો જય શ્રી કૃષ્ણ કરો. એ પ્રિયલ જય શ્રી કૃષ્ણ. ઈ લાવ દડો, જય શ્રી કૃષ્ણ કહે.
પાછો કંઈક કંઈક તો બે ને એક જ વસ્તુ જોતી હોય. ઓલી કહે કે મારે જોઈએ ને ઓલી કહે કે મારે જોઈએ.
હમ જો જવા શિવ કરે જય શ્રી કૃષ્ણ.
બે હાટું બે હાટું બે દડા ને બે બે એમ અલગ અલગ લીધેલા હે.
બે બેટ છે જો, એક ઓલી પણ લાવ.
તોય કંઈક શિવ રમતી હોય ને તો પ્રિયલ કે મારે ઈ જોઈએ, ને કંઈક પ્રિયલ રમતી હોય તો શિવ કહે કે મારે ઈ જોઈએ.
હમ છોકરાઓને એવું જ હોય, ભેગા થાય એટલે પછી બે વસ્તુ એમને એમ પડી હોય, બે ન રમતી હોય એવું થાય, ઘડીક વાર હોય.
હા, કંઈક તેડવા હાટું એમ હોય.
હા
મેં શિવને તેડીએ તો પિયુ કે મને તેડે, તો શિવ ના પાડે.
હા હમ હમ
ક્યાં પિયુ? તો હા
એને હિંચકાવો ને
હે
કે કે ચા દૂધ પીધા જો અહીંયા ચા દૂધ.
હા, ચા દૂધ શિવ ને પીયું બે હારે પીધા, મેં કીધું તો ખરી. આપડે ચા દૂધ પીને જ અહીંયા આવ્યા. એમ તો હમણાં હું બોલ્યો બોલ્યો ને
હા ને પ્રિયલ ને ચોકાલ વાળ ને ધોઈ દીધા હતા ને, અત્યારે મેં જો તેલ નાખીને ચોટી કરી દીધી. પ્રિયલ ચોટી ક્યાં તારી? ઈ રમતમાં દડો.
એના અંદર રમતી હોય ને તો વાળ આડા ન આવે, પણ અહીં હિંચકામાં લઈ આવીએ ને એટલે પવનના વાળ આડા આવે ને એકલી એકલી બે હાથે આમ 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 કર્યા રાખે.
હમ લે બેટ પડી ગયું, પડી ગયા.
જો શિવનું બેટ પડી ગયું, હાલ હું આપું.
હાલો હાલો
હાલ આપણે શિવનું બેટ આપી આવીએ.
હાલો, હું કામ કરવા મનો દઉં, તમે રમો. હા
તો સાડા દસ વાગી ગયા અને જો અમારે પ્રિયલને હિંચકાવી હિંચકાવીને દક્ષા થાકી ગઈ, પણ નીંદર ન આવી.
નો આવી.
તો દક્ષાને કહું હાલો ભાઈ, ન હોય તો કાંઈ નહીં.
હમ.
મેં જા કેળા લઈ લીધા, કેળા લીધા ને તો શિવને હું આવ્યું.
ઓ. <laughs>
કેળા બાબો ખવડાવે.
શિવને કેળા બહુ ભાવે ને, હે શરદી આવી થાય તો પછી કેળા ખાઈને, હે ખાવું તારે કેળું?
થોડુંક થોડુંક દેજો, થોડુંક.
હા હા, એક એક અડધું અડધું.
વાંચો આપડે કરવું, હાલો જોવા જઈએ હાલ.
માં છે ને ઓરા બનાવવાના, તે જો વાં બેઠા બેઠા ઓરા હેકે ને કિરણને બનાવવો માંડવી પાક.
ઓરા હે કે.
માંડવી પાક બનાવવો અને ભાઈ છે ને બધાને કેરા ખવડાવવા નીકળે.
<laughs>
હું કેરા ખવડાવવા નથી નીકળ્યો, હું ટમેટીને કેરા ખવડાવવા નીકળ્યો.
ટમેટીને જાય કેરા ખવડાવવા.
એ બધાને ખબર છે ટમેટીની માવજત તમારે હાલે ને.
હા, તમારે અહીંયા ઓલું થોડુંક આમ આમાં બધું વધારે હોય, આ શાકભાજી તમે
હમ.
હમ
ઉગાડતા હોય એનું વધારે હોય તમારા વિડીયોમાં.
એટલે હું તે દી હમું ને હમું કરતો હતો ને ત્યારે કીધું તું મેં, તે આજે જો ફાઇનલી કેળા નાખવાનો દિવસ આવી ગયો.
હમ.
હવે ફાલ આવી ગયો ટમેટીમાં ને ટમેટા ઝીણા ઝીણા આવ્યા, જ્યાં અહીં આવ્યા, જે આ ફૂલ છે ને જ્યાં અહીં ટમેટા આવ્યા,
હમ.
જ્યાં આવ્યા ને
હાલ.
તો એ ટમેટા મોટા મોટા થાય ને છોડે એ આવા ને આવા રહી ને એવા હાટુ એમાં હમણાં ટમેટામાં બાચકા ચીરી ને એમાં હું કેળા નાખી. એટલે એ કેળા હું લેવા ગયો હતો ને એટલે સીવું જોતી હતી, એને કેળા બહુ ભાવે. ને અમારે પીયું નહીં કેળા તો બહુ ભાવે. ને પીયું નીંદર નથી આવતી ને તે જ્યાં અહીં લઈ આવ્યા અમે.
આય
દક્ષાને કાંઈ ગોદડી પાથરી દે, એને અહીં રમવું બહુ ગમે થાંભલા પાસે,
એ આય થાંભલે ને એને થાંભલો બહુ ગમી ગયો.
તે અહીં રમી છે ને અમે હવે આ અમારું કામ પૂરું કરી લઈએ, પછી આપણે મા પાસે જઈએ.
હમ. હા.
આમાં ચીરી ચીરી ને કેળા ભરવાથી હું તો પેલા ચીરી લવાને.
બસ. હમ. હમ. કેવો અવાજ આવે કડક બાચકા પાછળ પ્રિયલ જોવે કે આ શું થાય.
હમ
હે પ્રિયલ?
બધા બાચકાને પેલા ચીરી નાખીએ, પછી એકારે કેળા ભરી દે.
હમ.
હું
હમ. હા, ઓલે ખેરે વાયવા બી વાવ્યું હતું ત્યારે આપણે નાખ્યા તા ઓલા ચીપ્સ જેવા કરીને ગોળ ગોળ.
હા, જેમ વધારે પાકેલા હોય ને એમ વધારે સારા.
હમ. હમ. જો.
એમ કઈ ન હોય, જે આમ ચીરી આવી રીતના પીસ પાડી ને આમાં ભરી દેવાનું, એક ઊંધું ને એક સીધું ને
હમ બતાવો, ખોલો, ઊંચું કરો જરીક.
જાઈને મૂકી દીધું આમ ઊંધું.
જો ઊંધું મૂકી દીધું, હવે અવળું મૂકવાનું. મને તેમ કે ઓલા ગોળ ગોળ ચીપ્સ પાડવાની.
ના રે ના, આ છાલ છે ને ઈ બહુ સારી આને માટીને કેળા કરતા,
હા, બરાબર. વાહ,
એટલે આપણે છાલ હોતા મૂકીએ.
મને એમ કે માટી થોડીક ખોરી કરવાની હશે, એવું નથી કરવાનું.
આવી રીતના આખા ખેતરમાં આપણે પાઈએ ને કેળાનું તો હાલે, પણ એ એક ઓલા બેરલમાં આપણે કેળા છે ને પાણીમાં મૂકી દેવાના,
હમ હમ બરાબર.
પછી એને પંદર વીસ દી સુધી એમાં ને એમાં રહેવા દેવાના, પછી પાણી ગાળી લેવાનું,
હમ હમ
પછી એને પંપમાં ભરીને છાંટીએ ને
હા,
એટલે છોડવા થઈ જાય એકદમ નરવા.
અરે વાહ. ચાલો, એક કેળું થઈ ગયું, એક બાચકું થઈ ગયું. હવે બીજા બાચકાનો વારો. આપણે કેટલા હે ટોટલ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે.
હમ બાર કેળા લીધા હતા, એકમાં એક એક કેળું તો માંડ આવે.
હમ આપણે બે ખાલા વયા ગયા, જ્યાં એક વયું ગયું ને કાંઈ વયું ગયું.
છાલો મૂકી દેવાની આમ ભેગી.
બે છોડવા આપણે વયા ગયા, બાકી બધા રેડી છે.
તો જો આપણે ટમેટીમાં કેળા ભરીને પછી આવતા રહ્યા અહીં, તો માએ જો ઓરા હેકી લીધા રીંગણા
મસ્તીનો સુગંધ આવે ઓરા શેકાન ચૂલે ગરમ ગરમ.
હમણે આવતી ને જો
ને પીયો જો અહીંયા આવી હતી કેળું ખાવાય મીંડી.
મેં ના પાડી હતી, જો દાદી હતી તો.
ત્યારે હવે કઈ ન થાય, એ છોકરાને બધું દેવાય તે હડી જાય. આપણે આ નથી દેવું, ના નથી દેવું, બસ કીધા રાખીએ એટલે પછી કઈ ન.
આવી આવી
આ તો ચીડકી કરતી તે મેં દઈ દીધું તું.
શિવું આવી, શિવું આવી કેળું
દીધું તું. હા,
હા, એટલે એ ઘટના એ બટકો ભરી ગઈ.
ખાવા. લે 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 લે,
અરે તારી ભૂલી ગઈ.
આ શિવ સાની મુની આવીને કેળું ખાઈ ગઈ, આ ખબર જ નથી ને આવી ગઈ.
હા, બટકો ભરી ગઈ લે. લે, હું તો કહું પીયું ખાઈ તો શું આવી. એ ભગવાન, આતા જો. અરે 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 અરે, હાલે હાલે હાલે, પાછું હવે. એ જોજે.
મોઢામાં હે ખીચડી હતી.
હા, એ જો પાછું ભરી ગઈ બટકો.
આમ જો, આમ જો શિવ. એ ગઈ શિવ.
લે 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 લે.
અરે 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 અરે, આ છોકરી, આ છોકરી, લે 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 લે. એ હતાઈ હતાઈ ને ખાઈ જાય કેરું અહીંથી.
એ
એ આ છોકરી ખાઈ જાય.
આ ખબર ન પડે એમ શિવ ખાઈ જાય. લે
હા, એ હંતાઈ ને આવે બીજું ખાતી હોય તો.
હતાઈ હતાઈ ગયું.
ઓલી આવું.
લે, કર આવું કર આવું કર.
હા કે આવું કરે.
આવું કઈ ગયું રોલી હતાઈ.
લે લે, એને શિવું નથી ને નતું દેવું કેરું, સાનું મુનું રાખવું હતું તો શિવું તો ધોઈ જ આવી, અહીં દેખી ગઈ હતી.
છાની મુની.
એને જરીક વહેલું લાગી જાય ટાઢી વાર એટલે.
બોલો, હા, એટલે એને કીધું તું.
સવાર સાંજ હોય, બાકી તો બપોરે તો ગરમી થાય,
બાપે તો કઈ ન હોય
આ
ગરમી કેવું છે
બપોરે, અટાણે ચીરીક શેગી આવે.
આ એ વાત જોવે.
લે લે, કે તો ક્યાંય
એ કે ઈ ખાઈ ગઈ.
કે
ફાઈટ. તો જો આ બે છોકરીને મોજ પડી ગઈ મારી પાસે કેરા ખાવાની. તો આપણે બધા યુટ્યુબ એટલે પેલા તો જે સીતારામ ને જય શ્રી કૃષ્ણ જાજા ને જાજા આપણી આખી યુટ્યુબ ફેમિલીને. ને જો પ્રિયલ હું કરું એટલે કરે સીતારામ ને જય શ્રી કૃષ્ણ, અને કરવા જ જોઈએ હું કરું એટલે. ને બે જણે હું તો ઓરા ફરતી હતી ને દક્ષા કેરા લઈ આવી માંથી કે આ બે વૈધા મમ્મા કે, તો મેં કીધું કે હાલ આવીને એક કેરું તાતા બે છોકરીઓ મસ્તી કરી લીધી, બે મોજ પડી ગઈ બે ને.
જોવે જો
આજે જોવે.
એ વા સીવું કેરું ખાઈતી જોવે. આર્યું માર દીકાનું બીજું આર્યું.
જો બીજું કેળું એ લઈ લે, તું લઈ લે.
જો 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 બૈદીન હુઈ જાઉં, કરી જાઉં. જો
હવે ધ્યાનથી બધા એનો અવાજ સાંભળશે. જોજો હમણાં એને નીંદર આવશે ને આંખો ખુલી હશે, પણ હમણાં એકદમ નો છે ને અવાજ કરશે, નીંદર ખરડશે.
હાલ હાલ.
ઈ સંભળાવું હું તમને
હમ શિવ ને પ્રિયલ.
હમણાં થોડીક વાર પેલા એક ધાર્યું થઈ ગયું, હમણાં કરશે.
હમ જો હમણાં કરશે.
આપણો અવાજ અમારો નહીં આવે ને તો જ આનો સંભળાશે.
હમ
જો
આ બધા હામટા બૈદી કે કે રમાડવા આવ્યા.
સીવું નહીં હમણાં જો આવે એ સીવું જો જો કેમ કરશે ઓલી જો. હવે એક સારી થઈ હો ભાઈ, ચાલુ ગાડી ગાડી ચાલુ થઈ.
હા, એ નીંદર આવે. હાલો હાલો, એને હુવા દઈએ આપણે ને હવે વયા જાય. હાલો શિવ કેમ હે તો
ઈ ખાઈ લીધું એની,
એને ખાઈ લીધું ને તે હવે નીંદર આવે છે. છે ને હુઈ જાઉં, જોઈ ડોકું એઠું કરીને હુઈ જવું હોય એને જોઈ એમ.
ઈ નો ખાય.
તો વાલું વાલું કરે ઢીંગી ઢીંગી વાલું વાલું કરે પીયુને. આય કેમ કરે વાલું વાલું કર લે ઢીંગીને વાલું વાલું કર લે. હા, પાછું પાછું વાલું વાલું કર ઢીંગી. ઓ હા, હે ઓ હમ
તો પાંચ વાગ્યા ને જો જીત પ્રિયલને રમાડે. પ્રિયલ તૈયાર થઈ ગઈ. શિવ તું તૈયાર થઈ ગઈ?
હા એ એ
વાહ, સજ જાવું શિવ, સજ જાવું આપણે,
ઠીક છે. નાની કે તમે પૈસા આપો.
મને પૈસા નો પૈસા મને તો હમણાં તું મારતી હતી.
સજ જાવું. તો ગામમાં જવું ને એટલે શિવ આવી નાની પાસે કે પૈસા આપો નહીં,
હા, એટલે મને પૈસા નો કે પૈસા કાઢી દો
હું
કે પૈસા તમને હું આપું.
પૈસા કાઢી
તે તું કે ને હું પૈસા તારી મમ્મી તને દે પૈસા,
હું આપું મારી પાકીટમાંથી હાલા.
મમ્મી દે
હમ
તો હા પાડે છે જો, માની ગઈ.
માની ગઈ. હા માની ગઈ. નકલ ન કહે, નકર એમ
એને આને
નકર ન કે એમ કે નાની જ દે.
કહે કે નાનીની પાકીટમાંથી જ મને આપો.
હા, આને જો ઉતામળ આવી ગાલો
માને જો માથું ઉરાવવાનું બાકી છે, જવાનું તો અમારે ખાલી મારે ને માને જ હતું, જીત હાટું ખાલી દવા લેવા. પણ વાહ
દવા નથી લેવી ને ખાલી ફ્રૂટ લેવું છે. દવા કામ લે, દવા તો એને ખાલી બોતલ જ છે ઉધરો.
ના, એટલે એ ઉધરસની દવા જ થઈ ને, એટલે એ બોટલ લેવા જવું હતું ને ફ્રૂટ લેવા જવું હતું. તો પછી વાહા લગન બધા એક કહે કે મારે આ એક લેવાનો છે બાકી, તો એ કે હું ભેગું આવું.
એમ તો
તો શિવ વળી તૈયાર થઈ કે તો મારે આવવું.
આ ગઈ ચોટી.
બધા લાઈન દોરી છે આખો રોડ.
હા, તે મારે પછી એક મારે તો જવાનું જોઈએ ભેગું, હું ન જાઉં તો બધાયનું અહીં અટકી પડે.
હાલો તો
ને પછી રહી જતી હતી એકલી દક્ષા ને પીયું ઘરે. તો હું કહું તો હવે તમે બેઠા હો ભેગા, તો તમારે ગામમાં એક આટો લાગી જાય.
થઈ ગયા. એ હા, એને તો કઈ બીજું તો જોઈએ નહીં.
વાલું વાલું કર લે પિયું, વાલું વાલું
પ્રિયલને તો ઘુમરો મારવો હોય એટલે કા.
વાલું વાલું કર લે પિયું, વાલું વાલું કર લે.
એમ પછી બધાએ અચાનક જવાનું નક્કી કરી લીધું કે હાલો ગામમાં આટો મારતા આવીએ, જેને જે એક એક બે બે વસ્તુ લેવાની હોય એ લેતા આવીએ.
હા, બિચારી ચોટલી તોડી નાખી. જો ચકલી બોલે.
કાં પીયું?
હા, પિયુને ઘુમરો મારવો, ભેગી મમ્મી એ ઘુમરો મારે.
પીયું રિક્ષા ક્યાં? પીયું રિક્ષા ક્યાં?
એ ઢીંગલી વાર ની ચોટી આજે ગઈ, રબડ ખેંચે છે.
હું કામ કરવા આવું ખબર છે?
જો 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 આ આ કે મારે
જો ભાઈ આવી ફરીને બોલી
એ ને ના ના એ એને સાંભળતી હતી, આપણે વિડીયો ઉતારતા હતા ને બાઈને ઓછ એનાથી રહેવાનું નહીં કે હું બે શબ્દ બોલતી આવું.
મને યાદ આવી, હું રહી જાય રહી જાય. હું એમ કેવા આવી કે હું છે ને પાણીપુરી ખાવા આવું. બધા વિરમભાઈ જેમ કે કીધું કે એક એક વસ્તુ હાટું બતાય પછી લાઈન દોરી થયા તો શિવુને જાવું તું, મામા નાની જાતા હતા તો હવે ઈ પછી અહીંયા વળી કાલની જેમ ઓલા ઉપાડે રસ્તામાં રડવાનું, તો મેં કીધું હું જ
ના ના એ તો પાણીપુરી અમે લેતા આવીએ.
ના હવે આવું, હવે રેડી
હું આઈ રે
ખાલી પાણીપુરી ખાવા જવું હોય તો અમે લેતા આવીશું.
થઈ ના આવું મારે આવું
બધા અહીંયા ખાવ.
આવું જીતભાઈ ની બોટલ લેવા જાવું ને મારે છે ને ફીર પાણીપુરી ખાવી છે.
મસ્તી કરતી.
બધા કે ઉપર છે બોટલ.
તો જો ગામમાં તો કયું ના અમે પૂગી ગયા, પણ હું છે ને માણેક ચોકમાં રિક્ષા ક્યાંય રહી એમ હતી નહીં, એટલે રિક્ષા જો હું અહીંયા આ બાજુ ખાલી જગ્યા પડી હતી ને
બે ખોલીને ખવડાવું.
રૂમાલ ક્યાં ગયો છે?
ત્યાં રાખીને રિક્ષામાં બેઠો હતો ને શિવું ને પીયું ને માન ગયા હતા તે ફ્રૂટ ને લઈ આવ્યા એ માણેક ચોક શાક માર્કેટમાંથી. ને જો શિવું એ તો ચાલુ કરી દીધું ને અમારે પીયું એ
એવું ને પ્રિયલ બે ચાલુ કરી દીધું સંતરું. જો ત્યાં હે ને હાકડ હોય ને ગળદી હોય રેકડી હોય, પછી ફોન નતા લઈ,
ઘડીએ ઘડીએ હટાવવી પડે રિક્ષા, એટલે હું કહું હું રિક્ષાએ બેહું ને તમે જઈ આવો.
પછી ફોન એમાં નતા લઈ ગયા ને.
ખાલી ફ્રૂટ લેવાનું હતું તે ગયા હતા.
તો છે ને અમે ગામમાં પૂગી ગયા ને પ્રિયલ ને જો નીચે રમવું હતું ને જાય રમે. પ્રિયલ ભાઈ રમે. તો જો આવ્યા ચંપલની દુકાનમાં, જો અહીં માં હે ને કિરણબેન હે. હા ઈ હે ને જીતભાઈ માટે ચંપલ લઈ, પ્રિયલ પપ્પા માટે લઈ માં, ને કિરણબેન એના આપણે દોરિયા. આપણે અહીંયા ઉભી ગયા કેમ કે આપણે લેવાના હે નહીં. ને આ બે બેનો જો જો અનાનસ ખાતી જાય ને બે રમતી જાય. જો ખાય જો જો હે હે અનાનસ ખાતું. હા કેવું છે મીઠું? અરે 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 રિયલી અનાનસ ખાધું કેવું હતું? કેવું હતું? મીઠું મીઠું. એનું જોઈ પડી ગયું નીચે, એને ખાઈ લીધું. હવે ધરાઈ ગઈ ને હવે હેને પ્રિયલ પપ્પા રિક્ષા પાર્ક કરવા ગયા ને હમણાં આવે છે.
તો જો ચપ્પલ ને તો લેવાઈ ગયા. પીયું તારે હજી હાલે?
એનું હજી અનાનસ હાલે બે બેનો ને, ઓલી અનાનસ ખાય એ અનાનસ ખાય. આજે ઉણી ખાઈ તી ખાય.
અમારે શિવ એમ કહે કે મારે હાલવું ના તેડી લ્યો.
હા ધરા જઈ તેડાવે છે, વાયડી થાય છે. ને આપણે જો પાણીપુરી એ પૂગી ગયા, ચંપલ ને લઈ લીધા, ફ્રૂટ લઈ લીધું.
શિવ ને ખાવી ભેળ ને પાણીપુરી.
ઓ હાલો. હમ
શિવ આખી પૂરી હમાઈ ગઈ જીકુ મોઢામાં.
હા
ઓ એવી બધી ભાવે હે? આ પીયું ખાય કે નહીં પૂરી? પીયું જો ગ્લાસમાં અનાનસ નાખીને રમતો કરે, શિવ પાણીપુરી ની મોજ કરે,
એને એનું અનાનસ પૂરું આમાં ગળી ગયું. જરી અનાનસ હોય ગ્લાસમાં ગળી ગયું.
અમારે કિરણ ભેળની મોજ કરે.
જે સ્પેશિયલ આપણે ખાવા આવ્યા
એ નથી લેવું, બૂટ રહી જાય દીકા આમાં જર્યું.
શિવો એ શિવો, આ તારી પૂરી તો મમ્મી ખાઈ ગઈ,
બીજી મગાવ લે. હા,
આ તારી પૂરી તો મમ્મી ખાઈ ગઈ.
હા એ ચા લઈ લે.
બીજી મગાવ લે.
મેં એમ કરવું
ઓય બીજી મગાવ
હોય.
કા કે કે કા તારી ભેળ ખાવાની કે,
ધમકી દે કાંઈ. હમ હમ
તારી ભેળ ખાવાની કે.
એ તો બે જેવું ખાઈ હતી. જો હું આમાં ખવડાવું, જો વેલા બધું ખવડાવું.
સેવ ના હાલે કા?
હા,
સેવ ને ભેળ હાલે, સેવ પૂરી ન દઈ ને.
હાલો શિવું નો વારો.
ગયો ગયો
હાલો જો પાછો.
એ તું શું કરે?
ગયો ગ્લાસ. એની ગ્લાસ હતી રમે તે ગ્લાસ ગયો છે ને અનાનસ અહીં પડી ગયું.
હાલો શિવ, જો હવે શિવ નો વારો.
અમે પાણીપુરી મગાવી ડીશ, હવે ભાઈ દઈ જાય તો થાય. હવે
જો શિવ
દક્ષાએ મંગાવી તો જો એની બને
પાણીપુરી એક આપી દેજો. કીધું તું તમે એક પાણીપુરી ડીશ.
પાણીપુરી.
હા, એ પ્રિયલ તું પગ જાય.
પાણીપુરી ભૂલી ગયા ભાઈ, દક્ષાની પૂરી જ ભૂલી ગયા.
એ બીજા ના બીજા આવી ગયા છે ને એટલે ભૂલી ગયા છે. એની ગ્લાસ નીચે નાખી દીધો. પ્રિયલ એથી બે જા દીકુ. તમારે નથી તમારે
માપમાં ખાજો શિવું, આપણે ઘરે પાછી પાણીપુરી લઈ જવાની છે.
લઈ જવાનું છે.
હા હા
ના ના ખાજે તો પછી હું યાર વાત થઈ છે
હા હા છે ને,
તો હું આરામ કરું. હાલો હવે ઘેર ખાવું તો
ઘરે આપણે પાર્સલ કરાવતા જાઉં કા?
લે તો તો મેં મગાવી.
હાલો
તમારે નથી ખાવી અહીંયા કઈ? તમારે કઈ નહીં હાલે અહીંયા ઘરે જઈને.
ના કઈ નહીં, સાંજે નિરાતે મજા આવે.
ઓ ઈ છે. હા
મમ્મીને કઈ ખાવું નથી, જો બહાર બેઠા છે.
હા, એ બાર બેઠા. મેં કીધું અહીંયા આવતા રહ્યા બેસીએ.
બસ આ ખાઈ નીકળવાનું છે.
પ્રિયલ
હાલો તો નિરાતે ખાઈ ગયો.
હા હા, આ જો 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 ટેબલ માથે ચડવું.
ક્યાં ચડવું?
જોતો જોતો ચડી જાહે આગળ, જોજો ને.
ચડાવ દે,
જગ જાય
એ જગ લેવા જ જાય છે. ચડી જા.
ચડી જા ચડી જા,
હાલ તો મસાલો આવી
ક્યાં ચડવું? ચડી જા.
ત્યાં બે જા, સામે બેહાડ દે એને.
એ એ આગળ જગે તોડી નાખશે.
હા બસ એ વધારે લેવડાવજે. હાલો તારું તીખું પાણી આવી ગયું, પૂરી આવી ગઈ, મંડો ખાવા.
એ આ પ્રિયલ ક્યાં હક હક હકનું ન બેહાય ને, હકનું ન બેહાય ને.
ખાતા પાણી નાખવું
એને આમાંથી દક્ષા ડુંગળી ને સેવ ને દઈ દે, એ ખાહે.
આલે ડુંગળી, આલે ડુંગળી ખાવે.
એને ડુંગળી તો ખાવી હોય.
ડુંગળી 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 હે જોરી ખાવા મને.
હા આમ જોવા આ જો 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 એ
આલે ડુંગળી. અહીં ધરાણી હવે અનાનસ ખાઈ ખાઈ.
વાહ વાહ વાહ,
હાલે ડુંગળી હે ખાવા માંડ.
લઈ લે, ખાઈ લે.
ઈ અનાનસ ખાઈ ખાતી હતી ને જઈ રમે તું કરતી જાય.
બરોબર.
હાલો આપડે પાણીપુરી ખાવા જઈએ.
એ પેલા તો ચેક કરે કે જે કે ઈ જ છે ને,
હા જોવે પાછી તો જો ક્યાં ડુંગળી, એને ડુંગળી ભાવે જો. અરે
તો તું ખાઈ લે ને કે તારી પૂરી હવાઈ જાય.
હવે નીચે ઉતાર દઉં તને, નકર તું અહીંથી પડી જાય દીકુ.
એને ન ખાવું હોય તો લાવ હું લેતો જાઉં.
અહીં બેહું જ બેહો. આમાંથી ખાવ એકાદી બે, હું એટલી નહીં ખાઉં.
આ ખાવી છે.
હમ
બે જાય અહીંયા. હા આને પણ ક્યાં હકણું બેહવું જ છે છોકરીને.
પછી
કિરણ, પાણીપુરીમાં આ એક્સપર્ટ છે ને તું એક્સપર્ટ છે. એક દી તમારા બેની રેસ લગાડીએ ચેલેન્જ.
એ વાત તમારી સાચી છે, પણ આજ તો હવે મેળ નહીં આવે છે ને.
આજ નહીં, પછી ક્યારેક આપણે સ્પેશિયલ પાણીપુરી લઈ ને દક્ષાનો
હું પાછી આવું ને
હમ
ને કિરણ વચ્ચે પાણીપુરી ચેલેન્જ કરશું.
હમ તું ઢોરાવી દીધું.
કારણ કે લેડીઝ લેડીઝ હોય ને તો ચેલેન્જ ટકે. હું દક્ષા કરીએ ને તો હું હારી જ જાય, મને જ ખબર છે.
આને તો જો ક્યાંય હક નથી, તારે ખાવું નથી ને બે ને બાપા. તો જો
તો જો ઘરે પૂગતા પૂગતા વાગી ગયા આઠ.
ઓહો, આઠ વાગી ગયા, ખબર ન પડે ગામમાં જાય એટલે.
હમ ઝીણી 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 વસ્તુ રસ્તામાં એક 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 લેતા આવીએ ને
હમ હમ મારા પ્રિયલબેન ને મારા ગાંઠિયા.
તે મોડું થઈ જાય. તો એટલું મોડું નથી થયું. પ્રિયલ જો આવીને ગાંઠિયા ખાવા માંડી, હો બધા હો હો નો નાસ્તો કરી લીધો.
હમ એને તો રિક્ષામાં એક ઝોલું માર લીધું ને શિવ જો સંતરું ખાય.
ચાલો, શિવે અહીંયા ભેળ ને ખાઈ લીધી, અહીંયા આવી રસ્તામાં સંતરું ખાધું, એના હાટુ વેફર લીધી.
હા, ને આમાં જો જો આમાં
ને આ બે ઢીંગલીઓ રમવા જો અમારા ફુગા ખાલી થઈ ગયા હતા ને
કલરફુલ ફુગા મસ્તી ના જો.
તે કલર વાળા ફુગા લઈ લીધા. તે બે જણીઓ ને ફુગા ફુલાવી દે ને એટલે ઉલાયરા રાખે.
એને તો ફુગા બહુ ગમે. આપડે બર્થડે બર્થડે માં ફુગા ઉભા હતા, કેવી રમતી હતી જો. જો
જે ત્યાં ગયો એના ફ્રૂટ ખાવા માંડ્યો, દ્રાક્ષ ને પાઇનેપલ ને
હમ
નારંગી કે મોસંબી સંતરું.
સંતરું સંતરું એ શિવ ખાતી હતી ને આની ખાધું ને રસ્તામાં ને અનાનસ ખાધું ને બીજું જો ચંપલ ને એવું બધું લીધું ને જે આપડે પાણીપુરી લેતા આવ્યા એ.
હમ હા, અહીં પાણીપુરી બનાવે કિરણ ને માં ને સફરજન સુધારે.
પ્રિયલ પ્રિયલ
એટલે બધા જેને જે ખાવું હોય ને એ મીંડા કરવા.
ઓલી બાજુ ઘરમાં મૂકીએ છે, ઓલા ઘરમાં મૂકીએ નકર લઈ લે, મૂકીએ જા.
એટલે આ તો બધાને ખાવાનું છે.
હા, પાણીપુરી તો બધાયની જ હોય ને, એટલી પાણીપુરી કિરણ એકલી ખાઈ જાય
હાલે.
હા, તમે તો કિરણ
તો રાતે નીંદર ન કરે કિરણ.
એમ નહીં તો કિરણ ને કીધું કે હાવ હાવ નાસ્તો છે.
ઓહો,
કિરણ સમજી કે કાં મને આ પાણીપુરી કે.
એટલે એ ખાતી નથી, બનાવે એટલે બધાને ખબર હોય ને, એટલે બધા માટે બને.
બનાવે બધા તોડવું ઊભી રે. આ લઈ લે હો, ઘડીક
એ અટાણે નહીં
હમ ભરવાની ખાલી અમે
વાર ઉપર
ખાઈ લે ને,
તૈયાર એવા હાટું લઈએ કે જો અમને ને
જો આ લઈ લે હે.
ખાઈ ને હમણાં થોડીક વાર પાણી
ચણા દાળ ને ખારી સિંગ એ અમારે ઉપરથી નાખીને ખાવું હોય ને ઘરે આવીને નિરાંતે ખાઈએ ને તો મજા આવે. એટલે જો આવું બધું છે.
હમ ગામમાં ચક્કર મારી આવ્યા અને મોજ કરી આવ્યા અને પ્રિયલ તો રસ્તામાં સુઈ ગઈ હતી
હાલ આ બીજો મૂકી દે.
એક નીંદર કોણ લેતી?
ને હવે કઈ શું હવે દહે વગાડે ને અગિયારે વગાડે, કઈ નક્કી ન કહેવાય.
પ્રિયલ એક ઝોલું માર લેતી.
હા, પ્રિયલ તો ચોલો મારી લે છે.
હાલો તો શિવું હવે બાય બાય કરી દો.
આમ જો
આમ જો કે કે લાઈક કરજો, લાઈક કરજો કે
લાય હેલો, તો જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ કર દે શિવ, કર દે.
બે ઊંચા કર. હર હર મહાદેવ.
હે હે
ફુગા પછી કરાય, પેલા હર હર મહાદેવ કર દે.
બે ફુગા, બે ફુગા હાથમાં લઈને ઊંચા કર દે. હર હર મહાદેવ. એક એક ફુગો હાથમાં લઈને, આમ હાથમાં લઈ લે. ઓલો એક હાથમાં આ ફુગો, એક હાથમાં ઓલો. હર હર મહાદેવ. બે ઊંચા કર દે.
હે.
હા.
વાહ.